દુર્ભાગ્યપૂર્ણ ઇમરજન્સી ગુજરાતના ફાળે આવી છે. એર ઇન્ડિયાનું B787 aircraft VT-ANB A117 flight કે જે જઈ રહ્યું હતું અમદાવાદથી, જેવું ટેક ઓફ થયું 2 મિનિટની અંદર જ એ પ્લેન ક્રેશ થવાનો વિડીયો સામે આવી ગયો છે. 242 ટોટલ મુસાફર સામેલ હતા. અધિકારિક સૂચના જે આવી છે એ પ્રમાણે 242 માણસો હતા જે ઓનબોર્ડ હતા એરક્રાફ્ટમાં. એની અંદર 242ની અંદર 2 પાયલટ હતા, 10 કેબિનની ક્રૂ હતું. એરક્રાફ્ટ છે એ કેપ્ટન સુમિત સબ્રવાલ એમના અંડર હતું. પેસેન્જર્સના નામ પણ આવી ગયા છે, જે લોકોએ બોર્ડિંગ કર્યું હતું એના નામ પણ આવ્યા છે. અને હવે જે અત્યાર સુધી બોર્ડિંગ પાસ અને આપણે એવું ધારીને મેચ કરી રહ્યા હતા કે આ જ ફ્લાઇટમાં વિજય રૂપાણી સવાર હતા, તો એ વાત કન્ફર્મ સામે આવી છે, કેમ કે જે પેસેન્જરના લિસ્ટ છે એની અંદર ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ નામ છે. અતિશય દુર્ભાગ્યપૂર્ણ ઘટના પછી તરત જ એક પછી એક પ્રતિક્રિયાઓ આવવાની શરૂઆત થઈ ગઈ છે. મુખ્યમંત્રી કરી છે ભૂપેન્દ્ર પટેલે અને ભૂપેન્દ્ર પટેલ સુરત હતા, એ પોતાના કાર્યક્રમો છોડીને આવવા માટે નીકળી ગયા છે. મુખ્ય સચિવને સૂચના આપી દેવામાં આવી છે. સિવિલ હોસ્પિટલ જવા માટે ગ્રીન કોરિડોર તૈયાર રખાયો છે. પ્લેન ક્રેશ એ એટલી દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે કે પ્રાઇમા ફેસી કોઈ જ નંબર ન આપવાનો પ્રયત્ન કરવા છતાં પણ 100 જેટલા મૃત્યુની સંભાવનાઓ ખૂબ બધા અખબારો અને બાકીના અહેવાલો જે લોકો ગ્રાઉન્ડ પર છે એ લોકો વ્યક્ત કરી રહ્યા છે. જે લોકો ગ્રાઉન્ડ પર છે એમનો જ્યારે અમે સંપર્ક કર્યો ત્યારે એમનું પણ એવું જ કહેવું છે કે કશું જ કરી શકવું મુશ્કેલ છે. ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યો છે, સિવિલ હોસ્પિટલ ફટાફટ બધાને લઈ જવાની તૈયારી કરવામાં આવી છે. અમદાવાદમાં મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડ છે, ત્યાં પ્લેન ટેક ઓફ થઈ ગયું હતું, અમદાવાદથી જઈ રહ્યું હતું અને એની 2 જ મિનિટમાં, એટલે 1:38એ ટેક ઓફ થયું અને 1:40એ ઉપર જતાની સાથે જે ક્રેશ થયું એની ટેકનિકલ ડિટેલ હવે ધીરે ધીરે સામે આવશે. એક બિલ્ડિંગ સાથે અથડાયું હતું, ત્યાંથી તસવીરો સામે આવી. ગૃહમંત્રી અમિત શાહે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે વાત કરી છે. વિમાન દુર્ઘટનામાં બચાવ અને રાહતની કામગીરી માટે એનડીઆરએફની ટીમો ફાળવવાની શરૂઆત કરી દીધી છે. મુખ્ય સચિવ પંકજ જોશી, સંબંધિત વરિષ્ઠ સચિવો એ બધા સાથે વાત થઈ ગઈ છે. યુદ્ધના ધોરણે કામગીરી કરવા માટે મુખ્યમંત્રીની સૂચના છે. સિવિલ હોસ્પિટલની ડોક્ટરની ટીમ તૈનાત છે. 50 જેટલા મૃતદેહ છે એ આપણે બહાર કાઢી ચૂક્યા છે અને 242 જેટલા માણસો જ્યારે પ્લેનમાં સવાર હોય ત્યારે આ આંકડો કેટલો ભયાનક હોઈ શકે છે અને આ ગુજરાત માટે કેટલી મોટી અને ગંભીર દુર્ઘટના છે એની આપણે માત્ર કલ્પના કરી શકીએ છીએ. આ સ્થિતિમાં રાહત અને બચાવ માટે બની શકે એટલા જેટલા પણ લોકો છે એ પ્રયત્ન કરી શકે એવી અપેક્ષા. જે પણ અપડેટ્સ આવશે અમે તમારા સુધી સતત પહોંચાડતા રહીશું.